આપ જોઈ રહ્યા છો Spark Today News. કચ્છના લખપત તાલુકાના સાનોદરા ગામે અસલ બન્ની નસલની ભેંસ 14.1 એટલે કે 14 લાખ ઉપરાંતની કિંમતમાં વેચાય છે, જે આખા Gujarat માં કદાચ સૌ પ્રથમ વખત આટલા ઊંચા ભાવે વેચાય હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ ભેંસ દૈનિક 27 લીટર દૂધ આપે છે. તેનો કાળો રંગ, તંદુરસ્ત શરીર પણ તે ખાસ છે. ભેંસના ચુડકંઠી, શિંગડા અને આકર્ષક દેખાવ પણ લોકોને ધ્યાન કેન્દ્રિત કરે છે. ભેંસ ભુજના શેરવા ગામના માલધારી શેરુભાઈ વલ્લુએ ખરીદી છે. વેચનાર ગાજીભાઈનો પરિવાર પેઢીદીઠ પશુપાલન કરે છે. હાલમાં 80 જેટલી ભેંસો તેઓ ધરાવે છે. દૈનિક અંદાજે 300 લીટર દૂધ ઉત્પન્ન કરે છે. બન્ની નસ્લીની ભેંસો તેમનો સ્વભાવ, દૂધ ઉત્પાદક અને દેખાવ માટે ખૂબ જાણીતા છે. આ નસલની ભેંસો તરણેતર જેવા મેળાઓમાં હંમેશા વિજેતા રહે છે. સામાન્ય રીતે કચ્છમાં 5થી 7 લાખ રૂપિયાના સોદા થતા હોય છે, પરંતુ આ વેચાણ બન્ની નસલની ભેંસોનું મહત્વ અને તેની કિંમત સ્પષ્ટ કરી રહ્યું છે.